અમરેલીમાં નાની આઇસ્ક્રીમની દુકાન વૈશ્વિક સફળતા પામી છે અને મહિલાઓને મોટા પ્રમાણમાં રોજગારી આપીને અન્ય કંપનીઓ માટે પણ પ્રેરણારૂપ બની છે. 1987માં એક નાની દુકાનથી શરૂ થયેલી સફર વિશ્વના 15 દેશોમાં પોતાના ગુણવત્તાયુક્ત પ્રોડક્ટ નિકાસ કરતી અને આગવી અને પ્રતિષ્ઠિત કંપની બની ચૂકી છે. કંપની દ્વારા દરરોજ 2000 જેટલા લોકોને રોજગારી મળે છે, જેમાં લગભગ 70% મહિલા કર્મચારી છે. વિવિધ વિભાગોમાં મહિલાઓ સક્રિય ભૂમિકા નિભાવે છે, જે કંપનીના વિકાસ સાથે મહિલા સશક્તિકરણનું પણ ઉત્તમ ઉદાહરણ છે. ઉત્પાદન, પેકેજિંગ, ક્વોલિટી ચેકથી લઈને મેનેજમેન્ટના વિવિધ સ્તરે મહિલાઓએ પોતાનું યોગદાન આપે છે.
અમે અત્યારે 1500થી 2000 લોકોને અમે કામ આપીએ છીએ અને 70% વુમન એમ્પાવરમેન્ટ ઉપર કામ કરી રહ્યા છીએ. અને એક્સપોર્ટ માટે અમારી પાસે બીઆરસી સર્ટિફિકેશન છે. અમારી capacity 2 lakh litre plus ice cream બનાવવાની છે. 50,000 litre per day milk pouch બનાવવાની કેપેસિટી છે અને 5 ટન પનીર બનાવવાની કેપેસિટી છે પર ડે.